નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલનું ફાઇનલ રિઝલ્ટ આજે આવી ગયું છે મિત્રો, તો તમારા માટે એક ખૂબ જ ગુડ ન્યૂઝ છે મિત્રો. અને એની સાથે ફાઇનલ કટ ઓફ આવ્યું છે, એ કે જે ફાઇનલ કટ ઓફ મુજબ જે તમારા માર્ક્સ આવશે તો તમને દોડ માટે જરૂર બોલાવવામાં આવશે મિત્રો. એ પણ મેલ, ફિમેલ, એસટી, ઓબીસીમાં જે પણ કેટેગરી વાઇઝ હશે એ રીતે આપણે આ વિડીયોમાં જોશો. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો, પૂરો જોજો, કારણ કે ઘણી બધી માહિતી એવી છે કે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો વિડીયોને જરા પણ સ્કીપ તો ના જ કરતા આજે મિત્રો, કારણ કે તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, તમારા સપોર્ટની આપણા ચેનલને ખૂબ જ જરૂરી છે. જે મિત્રોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન એમણે પણ તરત જ મળતી રહે મિત્રો. તો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ મિત્રો. તો મિત્રો, આપણે લોકરક્ષકની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયા છે મિત્રો. એમાં તમને જે પણ સૂચના આપવામાં આવેલી છે એ તમે ધ્યાનથી જોજો અને ધ્યાનથી સાંભળજો, કારણ કે તમારા માટે ઉપયોગી થશે. અને વિડીયોને જરા પણ સ્કીપ તો ના જ કરતા મિત્રો. તો એમાં તમને જણાવી દઉં મિત્રો કે તારીખ 5/2/2019ના રોજ લેખિત પરીક્ષાની આખરી જવાબ વહી ફાઇનલ આન્સર કી અને ઉમેદવારોના કુલ ગુણ જાહેર કરવામાં આવેલા હતા મિત્રો. લોકરક્ષકની કેડરની શારીરિક કસોટી તારીખ 26/2/2019થી તારીખ 9/3/2019 દરમિયાન રાજ્યના 6 પોલીસ ગ્રાઉન્ડ ખાતે યોજનાર છે મિત્રો. ત્રીજું છે એમાં જાહેર ઉમેદવારોના એક છે લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ ગુણ મિત્રો, અને બીજું વધારાના ગુણ માટે માન્ય પ્રમાણપત્ર એટલે કે રમતગમતના એનસીસી, રક્ષા શક્તિ યુનિવર્સિટી અને વિધવાના નિયમોનુસાર મળવાપાત્ર ગુણનો સરવાળો કરી કુલ ગુણ મેરિટ આધારે કેટેગરી વાઇઝ ખાલી જગ્યાના 8 ગણા ઉમેદવારોને શારીરિક કસોટી માટે યાદી બહાર પાડવામાં આવે છે મિત્રો. કેટેગરી પ્રમાણે કુલ ગુણ કટ ઓફ માર્ક્સ નીચે મુજબ છે. કટ ઓફ માર્ક્સ એટલે જે તે કેટેગરીમાં કુલ ગુણમાં છેલ્લા ઉમેદવારના માર્ક્સ. કટ ઓફ માર્ક્સ એટલે મિત્રો કે જે તે કેટેગરીમાં જે વિદ્યાર્થીઓ આવતા હોય એના કુલ ગુણનો સરવાળો. તો સૌથી પહેલાં મહિલા ઉમેદવાર માટે જાણી લઈએ કટ ઓફ માર્ક્સ કેટલા રહેશે. તો જનરલ કેટેગરીમાં જે પણ આવતા હોય એમને 47 માર્ક્સ આવેલા હોય તો એમને દોડ માટે બોલાવવામાં આવેલ છે મિત્રો. એના પછી એસસીમાં જે વિદ્યાર્થીની આવતી હોય એમને 41 માર્ક્સ આવ્યા હોય કે એનાથી વધુ તો તમને ખબર જ છે ચાલશે, 41થી નીચે આવ્યા તે માન્ય ના ગણાય મિત્રો. 41થી ઉપર કે 41 માર્ક્સ આવે એમને દોડ માટે બોલાવવામાં આવેલ છે. એના પછી એસટી માટે જે વિદ્યાર્થીની એસટીમાં આવતી હોય એને 40 માર્ક્સ આવ્યા હોય એને પણ દોડ માટે બોલાવવામાં આવેલ છે. અને એસસીબીસી એટલે કે ઓબીસીમાં જે વિદ્યાર્થીને 40 કે 40 ઉપર માર્ક્સ હોય એમની દોડ માટે બોલાવવામાં આવેલ છે મિત્રો.
તો કુલ જોવા જઈએ મિત્રો તો 21,657 વિદ્યાર્થીને એટલે કે મહિલા ઉમેદવારોને દોડ માટે બોલાવવામાં આવેલા છે. એના પછી ભાઈઓ માટે જોઈ લઈએ, પુરુષ ઉમેદવાર માટે જોઈ લઈએ કટ ઓફ માર્ક્સ એ કેટેગરી મુજબ. જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થી આવતા હોય એમને 65 માર્ક્સ આવ્યા હોય તો એ દોડ માટે બોલાવવામાં આવેલ છે. એના પછી એસસીમાં જે વિદ્યાર્થી આવે છે એમને 58.25 માર્ક્સ આવેલા હોય તો એ દોડ માટે બોલાવવામાં આવેલ છે. એસટી માટે 46.25 જે વિદ્યાર્થીને માર્ક્સ આવ્યા હોય એ પણ દોડ માટે માન્ય ગણાશે. એસસીબીસીમાં 58.75 માર્ક્સ આવ્યા હોય એ વિદ્યાર્થી દોડ માટે, એટલે કે એસઈબીસી એટલે કે ઓબીસીમાં જે વિદ્યાર્થીઓને 58.75 માર્ક્સ આવ્યા હોય એ વિદ્યાર્થીઓ દોડ માટે માન્ય ગણાશે, એને દોડ માટે બોલાવવામાં આવશે મિત્રો. તો આમ જોવા જઈએ પુરુષ ઉમેદવારો માટે 54,224 કુલ વિદ્યાર્થીઓને દોડ માટે બોલાવવામાં આવેલ છે. મિત્રો, વિડીયો પૂરો જોજો, કારણ કે તમારું હજી સુધી રિઝલ્ટ જોવાનું બાકી છે. તમે રિઝલ્ટ કેવી રીતે જોશો એ પણ આ વિડીયોમાં માહિતી છે, તો વિડીયોને અંત સુધી જોજો મિત્રો. એના પછી જોઈ લઈએ મિત્રો, માજી સૈનિક ઉમેદવાર માટે કટ ઓફ માર્ક્સ કેટલા રહેશે. તો જનરલ કેટેગરીમાં જે માજી સૈનિકમાં આવતા હોય એમને 40 માર્ક્સ હોય એમને દોડ માટે બોલાવવામાં આવેલ છે. એસટીમાં જોવા જઈએ તો 40 માર્ક્સ હોય એમને પણ દોડ માટે બોલાવવામાં આવેલ છે. માજી સૈનિકમાં જે વિદ્યાર્થીઓ આવતા હોય એમને જો 40 માર્ક્સ આવેલા હોય એમને દોડ માટે બોલાવવામાં આવેલા છે મિત્રો. કુલ માજી સૈનિકની સંખ્યા છે 131, એ વિદ્યાર્થીઓને દોડ માટે બોલાવવામાં આવેલ છે. તો મિત્રો, મેં જે કટઓફ મુજબ તમારે જો માર્ક્સ આવેલા હોય એની સૂચના આપેલી છે મિત્રો, કે જે ઉમેદવારોના વધારાના ગુણ રમતગમત, એનસીસી, રક્ષા શક્તિ યુનિવર્સિટી અને વિધવાના પ્રમાણપત્રો ગુણ ઉમેરવામાં આવેલ છે તે જાહેરાત સમયે ઓનલાઈન અરજી કરતી વખતે ભરવામાં આવેલ માહિતી આધારે ઉમેરવામાં આવેલ છે, જેથી ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણી અને નિયમ મુજબ પ્રમાણપત્ર ધરાવતા ન હોય તો ઉમેદવારોમાં આવેલ ગુણ રદ થશે અને નિયમાનુસાર કાર્યવાહી થશે, જે તમામને બંધન કરતા રહેશે. નોંધ આપેલી છે મિત્રો કે વધારાના ગુણ માટે પ્રમાણપત્રો અંગેની જે ઉમેદવારોએ ઓનલાઈન માહિતી ભરેલ હતી તેવા જ ઉમેદવારોના ગુણ ઉમેરવામાં આવેલ છે, જેથી હવે કોઈપણ સંજોગોમાં નવી અરજી રજૂઆત સ્વીકારવામાં આવશે નહીં. કે જે વિદ્યાર્થીઓએ પ્રમાણપત્રો રજૂ નથી કર્યા હજી સુધી એ વિદ્યાર્થીઓને હવે પ્રમાણપત્ર માન્ય નહીં ગણાય, તમે હવે એ પ્રમાણપત્ર રજૂ નહીં કરી શકો અને વધારાના ગુણ નહીં મેળવી શકો મિત્રો.
તો મિત્રો, તમે જે પણ વિદ્યાર્થીઓ પાસ થયા હોય એમને નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. એના પછી જોઈ લઈએ મિત્રો, પાંચમું છે, ઉપરોક્ત જણાવેલ કટઓફ મુજબ શારીરિક કસોટીની યાદીમાં સમાવેશ થયેલ ઉમેદવારોએ પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરો. અહીં ક્લિક કરો જે આપેલું છે એના પર તમે ક્લિક કરીને તમારા ગુણ જાણી શકો છો. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ મિત્રો, તમે એના પર ક્લિક કરશો તો તમને તમારું રિઝલ્ટ જોવા મળશે. એમાં નોંધ પણ આપેલી છે કે ઉપરોક્ત કટઓફ મુજબ સમાવેશ થયેલ ઉમેદવારોના જ ગુણ મૂકવામાં આવેલા છે, કે જે કટઓફમાં આવેલા છે મિત્રો, જે પાસ થયેલા છે એમાં જે વિદ્યાર્થીઓ એમને કન્ફર્મ કરવા માટે તમારું રિઝલ્ટ જો દેખાશે તો મિત્રો તમે પાસ થશો અને પાસ થઈ ગયા અને તમારે દોડ માટે જવાનું રહેશે મિત્રો. વિડીયો અંત સુધી જોજો મિત્રો. લેખિત પરીક્ષામાં ગુણ ચકાસણી માટે રીચેકિંગ માટેની અરજીઓ તારીખ 5/2/2019થી 19/2/2019 સુધી મંગાવવામાં આવેલ હતી, જેની રીચેકિંગ ચકાસણી કર્યા બાદ જો કોઈ ઉમેદવારના ગુણમાં ફેરફાર થતો હશે અને ઉપરોક્ત જણાવેલ કટઓફ મુજબ ગુણ હશે તો તેવા ઉમેદવારોને શારીરિક કસોટીમાં સમાવેશ કરવામાં આવશે અને તે અંગેની વિગતો વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે મિત્રો. વધુમાં જણાવેલું છે કે લેખિત પરીક્ષામાં જે સમયે સીસીટીવી કેમેરાની ઉપયોગ કરવામાં આવેલો હતો, હાલમાં તમામ સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ ચકાસણી ચાલુ રહેલ છે. આ ચકાસણીમાં જો કોઈ ગેરરીતિ માલુમ પડશે તો ઉમેદવારી રદ કરવામાં આવશે, તે તમામને બંધનકર્તા રહેશે. તદુપરાંત સમગ્ર પ્રક્રિયામાં કોઈપણ ઉમેદવારે કોઈપણ તબક્કે ગેરરીતિ આચરેલ હોવાનું ધ્યાને આવે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે. છેલ્લે જણાવવામાં આવેલું છે કે શારીરિક કસોટીના પ્રવેશપત્ર તારીખ 20/2/2019ના રોજ સાંજના 16 એટલે કે 4 વાગ્યે ઓજસની વેબસાઇટ ઉપર જઈને તમારે ડાઉનલોડ કરવાના રહેશે. અને હું પણ 20 તારીખે તમને વિડીયો દ્વારા સમજાવી દઈશ કે તમારે કેવી રીતે તમારું પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, તમારા જે વિદ્યાર્થીઓ પાસ થયા હોય મિત્રો, એમને કોંગ્રેચ્યુલેશન, અભિનંદન મિત્રો. અને જે વિદ્યાર્થીઓને એમને સફળતા ના મળી હોય તો એ વિદ્યાર્થીઓને આગલી પરીક્ષા માટે ખૂબ જ મહેનત કરે, જેથી એમને પરીક્ષામાં પાસ થઈ જાય અને એમને પણ સારી એવી નોકરી મળી જાય મિત્રો. જે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની પ્રોબ્લેમ થાય અથવા તમને એમને કોઈપણ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જે વિદ્યાર્થીઓ પાસ થયા હોય એમને પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે નીચે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારા માર્ક્સ કેટલા આવ્યા એ પણ તમે મને જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક આપી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી લો, નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરીને. તો મિત્રો, વિડીયોને શેર તો જરૂર કરજો, જેથી કોઈ વિદ્યાર્થીને રિઝલ્ટની ખબર પડે અને એમનું કટઓફમાં નામ આવ્યું હોય તો એ પણ દોડ માટે આવી શકે મિત્રો, તેથી તેને પણ ઉપયોગી થશે. જે મિત્રોને સફળતા નથી મળી એ મિત્રો બીજી એક્ઝામની તૈયારીમાં લાગી જાય મિત્રો. હાલમાં મિત્રો ઘણી બધી પરીક્ષા આવે છે, તલાટી, જુનિયર ક્લાર્કની, ફોરેસ્ટની ઘણી બધી નવી પણ ભરતીઓ આવવાની છે, તો તમારે હિંમત નથી હારવાની મિત્રો. અને બીજી પરીક્ષામાં તમારે એ જ મહેનત સારી એવી કરીને એ મહેનતમાં તમે લાગી જાઓ, જેથી તમને સફળતા મળી જશે મિત્રો. તો હવે મળીશું આવનારી વિડીયોમાં મિત્રો.